જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને અત્યારે મોલડી ગામે, એટલે કે રાજકોટથી બાઉન્ડ્રી, વાંકાનેર બાઉન્ડ્રી અને વાંકાનેર બાઉન્ડ્રીથી ચોટીલા જતા વચ્ચે બાવન વીરની હનુમાનની જગ્યા. એ બાવન વીર હનુમાનની જગ્યા એટલે આપા રતા કાઠી દરબાર એમની જગ્યા, જ્યાં એવો પરચો મળેલો કે એક નહીં, બે નહીં, પાંચ નહીં, પચીસ નહીં, પણ એક હારે બાવન વીર પ્રગટ થયેલા એ જગ્યા એટલે આ આપા રતા બાપુની જગ્યા, આપા રતાની જગ્યા, જ્યાં એક હારે હનુમાનજી મહારાજની સાથે પોતાના સૈન્ય સાથે બાવન વીર હનુમાન અહીંયા પ્રગટ થયેલા અને એ જગ્યા એટલે આ આપા રતાની જગ્યા મોલડી. સૂર્યવંશી કાઠી દરબાર અને કાઠી દરબારોમાં ખાચર જે અટક આવે એ ખાચર અટકના આ આપા રતા જે ભક્તિના પંથે અને જ્યારે દ્વારકાધીશના દર્શને જતા અને ભગવાને ઠીકરિયાળીના રસ્તે એમને દર્શન આપ્યા અને એમની ચરણ રજ લઈ અને જ્યારે ગામમાં આવ્યા ત્યારે અમુકે ઠેકડી કરી અને ઠેકડીના નિશાની રૂપી જ્યારે ભગવાનને કીધું કે હે મારા નાથ, તે દર્શન આપ્યા એની નિશાની શું? ત્યારે નિશાનીમાં ભગવાને કીધું કે હનુમાનજી ત્યાં પધારે છે તમારી ધારે, પણ એક નહીં, બે નહીં, પાંચ નહીં, પણ એક હારે બાવન વીર હનુમાનજી આ ધારની ઉપર પ્રગટ થયા. અને આજ પણ એ બાવન વીરની જગ્યા એટલે મોલડી ગામે ચોટીલા રોડ ઉપર જ આ જગ્યા છે. હજારો માણસો, હજારો યાત્રિકો, હજારો બાવન વીરના ઉપાસકો આ જગ્યામાં આવી અને પોતાના જીવનને ધન્યતા અનુભવે છે દર્શન કરીને. કારણ કે આપણે એક, બે કે પાંચ હનુમાન સુધીની મૂર્તિઓ જોઈ હોય, પણ એક હારે બાવન બાવન હનુમાન જો પ્રગટ થયા હોય, બાવને બાવન વીર જો પ્રગટ થયા હોય, તો એ ફક્ત અને ફક્ત એક મોલડી ગામે આપા રતાની ભક્તિને સાબિત કરવા માટે થઈ અને એક હારે બાવન વીર જ્યારે ત્યાં આ જુઓ રામજી મંદિર પણ ત્યાં સરસ મજાનું ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી સહિત ઠાકરદ્વારો પણ ત્યાં સરસ મજાનો શોભી રહ્યો છે. અને રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી એવા ભગવાન રામનો ઠાકરદ્વારો તેમજ ગેબીનાથનો ધૂણાના એ દર્શન થશે કે જ્યાં ગેબી પરંપરાની માલપા પોતે ભગવાન જેની કસોટીમાંથી પાર ઉતરી અને ગેબીનાથને ગુરુ માની અને એ પરંપરાની માલપા આ આપા રતા મોલડી કાઠી દરબાર એ ભક્તિના પંથે વળેલા ભગત માણસ કે જેની પાસે હાવજ જેવા હાવજ ગંગારામ અને મોતીરામ બે સત્સંગ કરવા માટે આવે, ધૂણો ધખાવે વાડીએ જઈ અને હાથ કરે, પધારો મોતીરામ, પધારો ગંગારામ, અને હાવજ આવીને સામે બેસી જાય અને આપા રતા સત્સંગ કરે અને એના પગની માલપા વાગેલા ક્યારેક કાંટા પણ કાઢી નાખે. એવા ભક્તિના રંગે રંગાયેલા આ મોલડી આપા રતા જેના બાવન વીરના પ્રગટ પરચાની આપણે આ આ જગ્યા એટલે બાવન વીરની જગ્યા જેના હનુમાનજી મહારાજ આજ પણ કોઈને ગણવા હોય તો ગણી ન શકે. ક્યારેક પચાસ થાય, ક્યારેક એકાવન થાય, ક્યારેક બાવન થાય, કોઈ અભિમાન કરે તો ચોપન પણ થઈ જાય. એવી જો એક જગ્યા હોય તો એ આ આપા રતા મોલડી કાઠી ખાચર દરબાર આ એમની મૂર્તિ મૂકેલી છે અને આપણે દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. મંદિરને કેવું સુશોભિત શણગારેલું છે, સરસ મજાનું. એવા બાવન વીરની જગ્યા એટલે મોલડી હનુમાનજી મહારાજની જગ્યા, જે જ્યાં યાત્રિકોને ભોજન અને વિશ્રામ માટેની વ્યવસ્થા છે, જ્યાં યાત્રિકો રોકાય છે, ચા પાણી પીએ, રાત્રિ રોકાણ કરે અને પાછા પદયાત્રિકો ત્યાંથી આગળ વધે એવી એક ઠેકાણું ઠરવાનું જગ્યા એટલે આપા રતાની મોલડી ગામે બાવન વીરની જગ્યા.
જે એક સાથે બાવન વીર પ્રગટ થયેલા અને ભગવાન ભોળોનાથ નમામિ શમિશામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશ માકાશ વાસમ ભજેહમ નિરાકાર મોકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગૌતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. એવું ભગવાન ભોળોનાથ. અને ત્યાર પછીના આ ઘણા સમાધિસ્થાન ને પ્રગટ ચરણ પાદુકા જ્યાં પૂજાય છે એવી આ જગ્યા એટલે બાવન વીર હનુમાનની જગ્યા આપા રતાની મોલડી ગામે જઈ અને ક્યારેક દર્શન કરી અને ધન્યતા અનુભવી શકવી એવી સરસ મજાની આ બાવન વીરની જગ્યાના દર્શન કરી આજે આપણે પણ સૌ કૃતાર્થ થઈએ. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી.